આજથી થોડાક દિવસ પહેલા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા જે કારમાં બ્લેક ફિલ્મ લઈને કાર ચલાવનારા લોકો છે તેમની સામે ડ્રાઈવ યોજવા માટે ગુજરાતના જુદા જુદા પોલીસના જે અધિકારીઓ છે તેમને આદેશ કર્યા હતા. સમગ્ર રાજ્યભરમાં આ ડ્રાઈવ રાખવામાં આવી હતી. ત્યારે sabarkantha જિલ્લાના હિંમતનગરમાં એક army જવાન છે તેઓ અલ્ટો કાર લઈને નીકળ્યા હતા. તેમની કારમાં બ્લેક ફિલ્મ હતી ને તેને પોલીસ અટકાવે છે. ત્યારબાદ પોલીસ અને army જવાન વચ્ચે રીતસરની ઝપાઝપીના દ્રશ્ય સામે આવ્યા છે. આ ઘટનામાં જે army જવાન હતા તેમને ઈજાઓ પહોંચી છે અને અમદાવાદની હોસ્પિટલમાં તેઓ સારવાર લઈ રહ્યા છે અને તેમનો વીડિયો પણ સામે આવ્યો છે. આ ઘટના બાદ ગુજરાત માજી સૈનિક સંગઠન પણ મેદાને આવ્યું છે. શું કહી રહ્યા છે આ મામલે ગુજરાત માજી સૈનિક સંગઠનના અધ્યક્ષ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા sabarkantha જિલ્લાના હિંમતનગર તાલુકામાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના આદેશ બાદ બ્લેક ફિલ્મ કારમાં લગાવવા બાબતે કાર સામે દંડાત્મક કાર્યવાહીની ડ્રાઈવ ચાલી રહી હતી અને આમાં જ યશપાલસિંહ ગોહિલ નામના એક army જવાન છે તે બ્લેક ફિલ્મવાળી કાર લઈને નીકળ્યા હતા. ત્યારે હિંમતનગર ચોકડી પાસે પોલીસના જવાનો પોતાની કામગીરી દરમિયાન ત્યાં ઊભા હતા અને જે આ બ્લેક ફિલ્મવાળી કાર જોઈને તે આ કારને અટકાવે છે. ત્યારબાદ આ બ્લેક ફિલ્મને લઈને પૂછપરછ કરવામાં આવે છે, લાયસન્સ માંગવામાં આવે છે. એટલે જોત જોતામાં કોઈ બાબતે army જવાન અને પોલીસ કર્મચારી વચ્ચે બોલાચાલી થાય છે. બોલાચાલી એટલી ઉગ્ર બની જાય છે કે વાત હાથાપાઈ સુધી પહોંચે છે ને હાથાપાઈમાં સામ સામે ઝપાઝપી થાય છે. આ ઘટનાના પગલે ત્યાં હાજર પોલીસના અન્ય જવાનો છે તેઓ પણ આખો મામલો થાળે પાડવા માટે વચ્ચે પડે છે અને army જવાનના આરોપ છે કે તેમને પોલીસ કર્મીઓ દ્વારા માર મારવામાં આવ્યો. આ ઘટના બાદ તેમને ઈજાઓ પહોંચતા યશપાલસિંહ ગોહિલ નામના જે army જવાન છે તેમ તેઓ હાલ અમદાવાદના હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને આ ઘટના બાદ તેમનું નિવેદન સામે આવ્યું છે. આ ઘટના મામલે તેઓ પોલીસ કર્મચારીઓ જેમણે તેમની સાથે ઝપાઝપી કરી છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે, તેમને સજા કરવામાં આવે તે પ્રકારની માંગ સાથે શું કહ્યું તે સાંભળી લો.
પોલીસવાળા જે ભાઈઓએ મને માર્યો છે, જેને મને માર્યો છે, એ લોકોને ન્યાય મળે અને એ લોકોને એ લોકોને સજા થાય અને મને ન્યાય મળે એવું બધાને વિનંતી કરું છું. અને હું મારી ક્રિટિકલ કન્ડિશન ખરાબ છે એટલા માટે હું તમને બધાને વિનંતી કરું છું, તમે તમને છોડીને હું ક્યાંય નહીં જાઉં, હું અમદાવાદ છોડીને ક્યાંય નહીં જાઉં એવો મારા પર વિશ્વાસ રાખજો. કારણ કે આ કોઈ નાની વાત નથી. મારા ઉપર મારે સત્યાવીસ વર્ષનું કેરિયરની સવાલ છે. આજ સુધી મારી કોઈ જગ્યાએ મેટર નહીં થઈ અને કોઈ જગ્યાએ કશું કોઈ પ્રોબ્લેમ નહીં થઈ. પહેલી વાર મારા જોડે મેટર થઈ છે અને આવો મેટરમાં હું ફસવાનો છું. એટલે હું તમને બધાને આગ્રહ કરું છું, હું તમારી સાથે જ રહેવાનો છું, હું ક્યાંય નહીં જાઉં, એવું કંઈ તમને પણ નહીં કરું કે હું તમને છોડીને જતો રહીએ, એવું કંઈ નહીં કરું. એટલે મારા પર વિશ્વાસ રાખજો અને મને સપોર્ટ કરજો, મને ન્યાય મળવો જોઈએ, કારણ કે મારી જિંદગીની સવાલ છે, મારો કેરિયરની સવાલ છે એમ કે મારી જિંદગી આખી ખરાબ થઈ જશે એમ.
તો મારી આ મારી પેઢીની જિંદગી ખરાબ થઈ જશે. તો હું તમને એક આરોપી બની રહી જઈશ, તો મને ન્યાય આપો, બસ, બીજું કંઈ નહીં. એક ફૌજી ન્યાય માગે છે તો મારા બધા જોડે, કારણ કે નોકરી તો હું માઇનસમાં અહીં કરી દઈશ, એવું નહીં કે નહીં કરી. માઇનસમાં નોકરી કરીને આવ્યો છું તો હું મારું મગજ ઠંડુ રાખું. મારા પર એટલું પ્રેશર અત્યારે હાલમાં તો હું કંઈ શકતો નહીં. મારા ઘરનું મારા ફાધર પણ જોઈ જોઈ દેખાઈ નહીં શકતું. મારી વાઈફને પણ એટલી બધી ખબર નહીં પડતી. નાની ઢીંગલી બે દિવસથી ચાર દિવસથી ખાધું નહીં, તો હું શું કરું મને કંઈ ખબર પડતી નહીં. મારા પર એટલું બધું પ્રેશર આવે તો હું તમને છોડીને ક્યાંય નહીં જાઉં. મારો વિશ્વાસ રાખજો, હું તમારા જોડે જ છું. બસ પ્લીઝ, હું દેશ માટે કોઈ ગુનેગાર નહીં, હું આતંકવાદી નહીં, હું કોઈ એટલો બધો કોઈ અપરાધ પણ નહીં કર્યો. કે આ લોકોએ મને એવો માર માર્યો છે, મારવા થાય હાથ પણ ફ્રેક્ચર છે, કમરમાં પણ ફ્રેક્ચર છે. તો તમને બધાને વિનંતી કરું છું કે મારી મદદ કરજો જરૂર જરૂર, કે મારા આગળ પાછળ તમે બધા છો, બીજું કોઈ નહીં. એટલે મારી આ રજૂઆત તમને કરું છું એવી આશા રાખજો. જય માતાજી.
આપે સાંભળ્યા, આ એ army જવાન હતા, તેમની સામે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે પોલીસે ફરજમાં રૂકાવટનો ગુનો પણ દાખલ કર્યો છે, પરંતુ તેમને ઈજાઓ પહોંચતા તેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો અને તેઓ હાલ પોતાની વેદના વ્યક્ત કરી રહ્યા છે અને આખો જે ઘટનાક્રમ બન્યો છે તે મામલે તેઓ પોતાનો પક્ષ મૂકી રહ્યા છે. ત્યારે બીજી તરફ army જવાન સાથે આ ઘટના બનતાની સાથે ગુજરાત સૈનિક સંગઠન પણ સક્રિય બન્યું છે. આ મામલે ગુજરાત સૈનિક સંગઠનના પ્રમુખ પણ મેદાને આવ્યા છે. તેઓ આ મામલે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જય હિન્દ, વંદે માતરમ. સર્વે હોદ્દેદારશ્રીઓ ગુજરાત માજી સૈનિક સંગઠનના તેમજ સર્વે માજી સૈનિકો તેમજ સર્વે સમાજના આગેવાનો અને સર્વે સમાજને હું આહવાન કરું છું કે હાલ આપણે sabarkantha માં ઝાલા યશપાલસિંહ જે જોડે જે પોલીસે વર્તન કર્યું છે એને ન્યાય આપવા અમે પહોંચી ગયા છે. આપ સર્વે મેં જે લોકેશન આપ સર્વેને મોકલેલ છે એ લોકેશન ઉપર સર્વે જલ્દીથી જલ્દી પહોંચી જાઓ. આજે આપણે યશપાલસિંહ ઝાલાને પરિવારને એમને ન્યાય અપાવવાનો છે. સર્વેને વિનંતી કરું છું કે જેટલું બની શકે એટલું જલ્દીથી અને મોટી સંખ્યામાં એમના ગામનાને, એમના સગા સંબંધીઓને, એમના સમાજોને અને અન્ય સમાજોને, અમને અન્ય આમ જનતાને તેમજ અમારા ગુજરાત માજી સૈનિક સંગઠનના તમામ હોદ્દેદારોને, માજી સૈનિકોને હું આહવાન કરું છું, જલ્દીથી જલ્દી આપ સર્વે પહોંચી જાઓ.
આ એક અભિયાન છે, એ અભિયાનને આપણે પાર પાડવાનું છે. આજનું અભિયાન ગુજરાત માજી સૈનિક સંગઠનના નેજા હેઠળ ચાલી રહ્યું છે અને સર્વેને જલ્દીથી જલ્દી વિનંતી કરું છું કે જેટલું બની શકે એટલી મોટી સંખ્યામાં જલ્દીથી જલ્દી પહોંચો. આપણે સર્વે મળી અને આપણે એક કહેવાય કે જે ઓન સર્વિસ આપણા જવાન છે એને ન્યાય આપવાનો છે. મને ખબર છે આપ સર્વે ઓન સર્વિસ જવાનની સાથે છો, પરંતુ જ્યાં સુધી આપ ગ્રાઉન્ડ ઉપર એમની સાથે નહીં રહો ત્યાં સુધી એમને ન્યાય નહીં મળે. એટલે સર્વેને વિનંતી છે, આપ સર્વે જલ્દીથી જલ્દી પહોંચી ગયો પહોંચી જાઓ. અમે પહોંચી ગયા છીએ, આપ સર્વે જલ્દીથી જલ્દી આપેલ લોકેશન ઉપર જલ્દીથી જલ્દી પહોંચી જાઓ. જય હિન્દ, વંદે માતરમ. હું નિમાવત જીતેન્દ્ર, પ્રમુખ, ગુજરાત માજી સૈનિક સંગઠન. Thank you, ખૂબ ખૂબ આભાર.
આપે સાંભળ્યા હતા ગુજરાત માજી સૈનિક સંગઠનના ગુજરાત અધ્યક્ષ, જેમણે આ ઘટનાને વખોડી છે અને આ પ્રકારે army જવાન સાથેનું વર્તન ક્યારેક સાંખી લેવામાં નહીં આવે. આગામી સમયમાં આર્મીના જવાનના સમર્થનમાં તમામ લોકો ઊભા રહેશે અને જે જવાબદાર પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે તેમની સામે કડક કાર્યવાહીની માંગ કરી છે, જેના કારણે ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ના બને. પરંતુ આ ઘટનાને લઈને દર્શક મિત્રો, તમારું શું માનવું છે, કોનો વાંક હોઈ શકે? કોમેન્ટ બોક્સમાં તમારો મત જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.